ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બોટાદના દિન દયાળ ચોક પાસેના રાજમાર્ગની દયનીય હાલત, નાગરિકો ત્રાહિમામ, તંત્ર ક્યારે જાગશે? નાગરિકોનો સવાલ. બોટાદના દિન દયાળ ચોક પાસે આવેલો મુખ્ય માર્ગ કે જેને રાજમાર્ગ તરીકે ઓળખવામાં આવે છે, તેની અત્યંત ખરાબ હાલતથી સ્થાનિક નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ માર્ગ પરથી દરરોજ હજારો લોકો, જેમાં રાહદારીઓ, વાહન ચાલકો અને સરકારી અધિકારીઓ પણ સામેલ છે, પસાર થાય છે. તેમ છતાં વહીવટીતંત્ર દ્વારા રાજમાર્ગની અવદશા સુધારવા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. આ બાબતે સ્થાનિક રહેવાસી બાબુભાઈ નાકરાણીએ આ માર્ગની ખરાબ સ્થિતિ અંગે આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું હતું કે બોટાદના દિન દયાળ ચોક પાસે, જે બોટાદનો રાજમાર્ગ કહેવામાં આવે છે, ત્યાંથી દિવસના હજારો લોકો પસાર થાય છે. રાહદારીઓ, વાહન ચાલકો અહીંથી પસાર થાય છે. આટલો ખરાબ રસ્તો છે કે જેમાં માણસના હાડકાં ભાંગી જાય એવો ખરાબ રસ્તો છે, પણ તંત્રની હજી સુધી આંખ ખુલતી નથી. વધુમાં બાબુભાઈએ જણાવેલ હતું કે છેલ્લા એક વર્ષથી આ રસ્તાની આવી જ ખરાબ હાલત જોઈ રહ્યા છે અને તેમને આશ્ચર્ય થાય છે કે તંત્ર આ બાબતે કેમ ધ્યાન આપી રહ્યું નથી. તેમણે તંત્રને તાત્કાલિક આ રસ્તો સુધારવા વિનંતી કરી છે. વધુમાં તેમણે કાયમી ઉકેલ માટે એક મહત્વપૂર્ણ સૂચન પણ કર્યું છે. આ રસ્તાને કાયમી માટે જો સોલ્યુશન કરવું હોય તો તેને આરસીસી બનાવવો પડે, જેથી કરી અને તે વારંવાર તૂટે નહીં. બાબુભાઈ નાકરાણીએ અંતે વહીવટી તંત્રને અપીલ કરી છે કે તો તંત્રને આના ઉપર ધ્યાન દેવું જોઈએ અને લોકોની સુખાકારી માટે એક પગલું ભરવું જોઈએ. આ માર્ગની ખરાબ હાલતથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવું રહ્યું કે તંત્ર ક્યારે જાગૃત થાય છે અને બોટાદના મહત્વપૂર્ણ રાજમાર્ગની વાહન વ્યવહાર યોગ્ય બનાવે છે. Paras Gandhi, news nine Gujarati, Botad.
મારું નામ છે બાબુભાઈ નાકરાણી અને હું બોટાદમાં જ રહું છું. અત્યારે જે આ વિડીયો બતાવવામાં આવી રહ્યો છે દિન દયાળ ચોક પાસે, જે બોટાદનો રાજમાર્ગ કહેવામાં આવે છે, ત્યાંથી દિવસના હજારો લોકો પસાર થાય છે. રાહદારીઓ, વાહનવાળા, સરકારી સાહેબો પણ અહીંથી પસાર થાય છે. આટલો ખરાબ રસ્તો કે જેમાં માણસના હાડકાં ભાંગી જાય એવો ખરાબ રસ્તો છે, પણ તંત્રની હજી સુધી આંખ ખુલતી નથી. એટલે હવે અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આ રસ્તાને જલ્દીમાં જલ્દી સારો કરવામાં આવે. આવો રસ્તો લગભગ હું તો છેલ્લા એક વર્ષથી જોઉં છું. આ રસ્તાને મારા અંદાજે લગભગ કોઈ સારો જોવામાં આવતો નથી. બને ત્યાં સુધી તો અહીંયા ખાડા જ હોય છે. આ રસ્તાને કાયમી માટે જો સોલ્યુશન કરવું હોય તો એને આરસીસી બનાવવો પડે, જેથી કરીને વારંવાર તૂટે નહીં. તો તંત્રને આના ઉપર ધ્યાન દેવું જોઈએ અને લોકોની સુખાકારી માટે એક પગલું ભરવું જોઈએ.